જય જોહાર, જય ચૌધરા સમાજ. હવે બીજી વાર લુહારવડમાં આવવાનો હોવો અને એ જ પ્રસંગે આવવાનો હોવો. હવે અભિનંદન પહેલાં જ તમે આપી દેમ કે મારી વાત થોડી એક વાર તમે ઉનાત હે, પણ ગઈ વખતે બે વર્ષ પહેલા આવી ગયો નહોતી, જે સંખ્યા હતી ત્યાં કરતા ઓણ મને સંખ્યા વધારે દેખાય. હવે નવમી ઓગસ્ટ આપણે ઉજવતા યાણે કારણ એક કાજા કા કોઈને નહીં હે અનુરાગે કહ્યો તો કોઈ બીજા કોઈ જાતિની નહીં, બામણની વાયણની કોઈ નહીં, અને આપણે જ કહે તો યા પાછળનો એક કારણ આ કે આદિવાસી સભ્યતા સંસ્કૃતિ ને યાણે એક પરંપરા ધીરે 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 કરતા વિહિરાઈ રહ્યા કા નાશ પામી રહ્યા. અને આપણે એકદમ હે કાં તે ગે ગે હલે ગીદડે બચાવવા ટાંડે હે કો તમને ડોબો મરી જાય ને ઉડી ના વાત તે તે હે બચાવણે હારું હો સરકાર પ્રયત્ન કરતી આ કરચુડે આપણે કહતામ ચકલી યાણે બચાવણે હારું હો બધા કાર્યક્રમો સરકાર કરતી આ. હવે વિશ્વની અંદર પહેલામાં પહેલા આદિ અનાદિ કાળથી કદાચ પાણી આ હવા યા હાથે જ કદાચ કોઈ જન્મીય હોય તો તો માત્ર આદિવાસી અને ત્યાંને વંશજ આપણે બધે હોય. કોઈને બાપણે બાપણે તાકાત કાંઈ નહીં હે કે આપણે એ વાતને કોઈ ઇનકાર કરી શકે. હવે અનામતની વાત નીકળી એટલે અનામત આપણે હે કહાને મિલી તે અહીં કહી દેમ. કદાચ મારી વાત થોડી એક લાંબી હોય ને કંટાળો આવે તો મનમાં મનમાં વીડી નેતા પણ કયા વગર રહો તો કાંઈ નહીં હે. આપણે એ ધરતી ઉપર, ભારત દેશની ધરતી ઉપર પહેલામાં પહેલા વસવાટ કરનારા જીવનારા આપણે આદિવાસી આપણે ઓમ. અને ઈ આજે જે વાયણે બામણે કે જે બીજી જાત આવી એ બહારથી આવીને વહી નાણે. હવે આપણે એક સ્વભાવ આ હે કે કોઈ આપણે પાસે હાથ માગે તો આપણે કાંડો હો તરી આપશે, કોઈ કાંડો માગે તો આખો આખો હાથ આપી દેજે. આદિવાસીની આપણે એક સ્વભાવ આ, એક લક્ષણ આ હે કા ગમે ત્યાં આવીને ઊભો રહે, આંગણે ઊભો રહે એટલે આપણે પાણી પૂછશે બેહે હે કોજે. બીજો આપણે પાસે હોય કા નહીં હોય અત્ર આપણે કોજે એટલે આપણે નોય આમાં લક્ષણ આ. એટલે એણે લાભ ઉઠાવીને આજે આપણે ઉપર જે મૂળ માલિક આપણે ગણાય છે ત્યાં મૂળ માલિક ઉપર એણે કબજો જમાવીને દો. ગુલામીની અવસ્થામાં કહેવાય તે રીતે ગુલામીની અવસ્થામાં આજે આપણે હે મૂકી દેધા. આજે આપણે અનામત અનામત કરતા હોમ કા ચાલ એક મારી નીચ કારણે ભણાવો કાંઈક નોકરી કરે તો મને હારો પડી, યાણી નીચ કે હે હારો પડી હે. પણ આજે આપણે એકદમ સરકાર કોઈને ખોટા નાગે તો ભલે નાગે, મને કોઈ ચિંતા કાંઈ નહીં.
પણ સરકાર આજે એ એ સરકાર આ એત્ર જ કાંઈ નહીં હે, આઝાદી ફૂટીની તમામ સરકાર આપણે અનામતને લાભ એક પાસે કોણીએ ગોળ લગાડી દીધો આ કા તુમે અનામત આપી, આપણે મૂળ માલિકા તીએ આપણે હે અનામત મિલી આ હે, આપણે હે કાંઈ ભીખમાં નાથ મિલી, આપણે હે કાંઈ માગી નાથ હે, પણ યા દેશના મૂળ માલિક આપણે આદિવાસી પોતે ઓમ એટલા માટે હે, એટલે અનામત મિલી. હવે સરકાર કાજા કરતી આ કા આઝાદી ફૂટી આપણે હે બંધારણ જે સંવિધાન આપણે વાંચીએ, સંવિધાનને અર્થ જ હતો આ કે બધા માટે સમાન કાયદો. પણ આજની તારીખે આપણે હે ઓ આદિવાસી આ, ઓ ફલાણું આ, ઓ ઠીકણું આ હે, અને આજે તો અત્રો બધો વધી ગયો હે કા કોઈ જગ્યાએ આપણે પોતાની પરિચય આપતા હો આપણે હે બીક નાગે હે. ને આ તો સૌરાષ્ટ્રમાં આજે એકત્રીસ વર્ષથી ઓમ, એટલે મને આદિવાસી કીડાણે કહેવાય અને આદિવાસી ઉપર કાણી કાણી બાબતમાં કાજા કાજા વીતતો હતી કદાચ કોઈને નહીં ખબર હોય. હા, બની શકે એમાં તો કોઈ સૌરાષ્ટ્રમાં નોકરી કરતો હોય તો તો જણાવી શકે, બાકી આદિવાસીને આજની તારીખે એવો માનતા હે. એટલે આપણે નવમી ઓગસ્ટનો એક મુખ્ય આશય આપણે સભ્યતા, આપણે સંસ્કૃતિ, આપણે રીત રિવાજ, આપણે પરંપરા એ બધા જ આપણે હાચવવા પડી. હવે સરકાર બેવડી ચાલ રમતી આ, કાણી રીતે બેવડી ચાલ રમતી આ, તો કે આદિવાસી વિસ્તાર એમાં માસ્તર હોય તો આકાની આદિવાસી બોલીમાં ભણાવે તેવો જોજે સરકાર હે કહતી આ. હવે મારે એક પ્રશ્ન આ હે, વાત તીણે સરકારને આપણે માનીએ તો આપણે હે હાચીને જાગીએ, આપણે નહીં કહે થોડો ગુજરાતી આવડે. પણ હવે આજે આપણે ચોદરામાં પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો સુધી ભણાવજે, ચોદરામાં જ બોનીને કાંઈ એ રીતે હે. હવે તીન એક જ્યારે હાઈસ્કૂલમાં જાય ગુજરાતી આવડે? અમુક કોઈ ડોહન જેણે કાં નવી વહુ નહીં આવી હોય આપણે તેણે કહેજે ઈ દહાલો ને જાતો ખેતે ચારુવાડી નહીં આવતા એક પારો, પણ અમુક આપણે વવીને હે દહાલો ની દેખશો હોય, દહાલો ની તૈરો હોય, ચારુ ની વાડો હોય તો તે ચારુ વાડી હકે ની વાડી હકે, પારો નાવી હકે ની વાડી હકે. એટલે કહેવાનો મતલબ હે આપણે સભ્યતા સંસ્કૃતિ આપણે હાચવવાની જા. મને ગુજરાતીમાં નહીં સમજ પડે એવો કાંઈ નહીં હે, નાના નીચ કારણે તુમે ગમે ત્યાં મૂકી દયા હે. અંગ્રેજીમાં અમેરિકાનો નીચ નાનો ત્યાં અંગ્રેજીમાં કાહને બોને તો કે ત્યાં કાની કર્મા થઈ તે રીતે બોનાય હે. અમો આપણે કર્મા આપણે ચોદરામાં બોનતા પણ નિહાલીમાંથી ગુજરાતીમાં બોને તો હારો, કાહને હારો કા તિયાણે આગળ જતા મુશ્કેલી નહીં પડે. હા, એકત્રીસ વર્ષથી સૌરાષ્ટ્રમાં ઓમ હે, એટલે આપણે બોનજે એટલે ત્યાં હે કહત કા દક્ષિણ ગુજરાતના, હા તો કે આદિવાસી, તો કે હા, એટલે આપણે કિંમત જ ત્યાં હોઈ જાય તે રીતે.
વલસાડ માણો જાય, પંચમહાલ દાહોદ માણો જાય, એટલે એણે બોની ભાષા, રહેણી કહેણી, લહેકો આખો બદલાઈ જાય. એટલે એને મનમાં એવી ગ્રંથિ ખરી. એટલે આપણે ની જ કારણે ભણાવવાનો અહીંયાના જ કહતો કે ચોદરામાં ચોદરામાં બોલતા આવડવો જ જોજે. મારે એકત્રીસ વર્ષે હવે સૌરાષ્ટ્રમાં હે, કોઈને બાપની બાપની તાકાત કાંઈ નહીં, કાંઈ એણે ચોદરામાં ના થાવી તો હે મને કોઈ હકે, કોઈને તાકાત કાંઈ નહીં હે. કાંઈ કાંઈ ઘર આવો એટલે ચોદરામાં જ બોલતું જી કાંઈ કોઈ તે તમામ જે કાંઈક વ્યવહાર હોતા તે અહીં ન કરતો. સવાલ હો કાંઈ નહીં, પણ સવાલ આપણે નહીં જ કારણે ભવિષ્યમાં તૈયાર કરવાનો. અમે અહીંયા પાછી એક સરકારને ચાલા પહેલા આપણે હે પાંચ વર્ષનો ફિક્સ પગારમાં નક્કી કદા, બધે ખ્યાલ હોય કદાચ ભણતે હોય કે જે ભણીના ગણીના એ પાંચ વર્ષનો ફિક્સ પગાર અમે તીમ માથા હો આપણે હે કાઢા હે અગિયાર મહિનાનો કરાર. અમુ આપણે દેવો કરીને પણજે જમીન જાયદાદ વેચી હાટીને પણજે કા પણાવજે અને ફૂટી ની જ કારણે અગિયાર અગિયાર મહિનાનો. હવે એક વાર મિલી જાય અગિયાર મહિનાનો એટલે બીજી વાર મિલી જ જાય એવી કોઈ જ ખાતરી કાંઈ નહીં. સવાલ જ્યારે એ રીતે આવીને ઊભો રહ્યો આ એટલે આપણે સભ્યતા સંસ્કૃતિ આપણે કાં કામ આવી તો કે આજે રાબડો ટાચનો ખાઈને હોય એમ બોકો ફરીને જીવી શકો, આત્મનિર્ભરતા. દાહલી નહીં નાઈ જાય ને નેદી હકો, દાહલો નહીં નાઈ ચારું વાડી હકો, કોદાલો નહીં નાઈ ગોડી હકો, ટીકામ નહીં ને ખોદી હકો, ગાડલો નહીં ને હલ બલજો નહીં ખેતામાં ખેડી હકો. આપણે પાસે એ સભ્યતા સંસ્કૃતિ ને પરંપરા એ આપણે આત્મનિર્ભરતા. આત્મનિર્ભરતા એટલે આજે તો આપણે જીરીક કાંઈ કોને હોય ને ચાલ વાંકની જવા પડી, માંડવી જવા પડી ને દેવગઢ જવા પડી ને ગોડે જવા પડી ને એ તો હું દેવગઢ આપણે કહેતા, બાકી ગોડે જ કહેતા. કહેવાનો મતલબ એ નહીં કે હે ભણાવવાણે પણ તમામ પ્રકારની આપણી સભ્યતા સંસ્કૃતિ ત્યાણે આકાની કેલવતો જ રહેવો પડી, ત્યાણે શીખવતો જ રહેવો પડી. બીજો કા અનામતની વાત આવી તે પાંચ વરહા ફૂટી વરહાણો કરાર હોઈ ગયો, ભણી ગણીને હો આપણે એટલે ધંધો અમે ધંધો આપણે કાં નહીં આનો હવે મય તમે કહે તે દાલ દેખશે જ ના ધ ને કોઈ મને કોઈ દાલ એને દાલ કવાય હે તો મને નવાઈ નાગે કા નહીં. એટલે કતરી બાબત એવી આ કે આપણે સમાજ પાસે આર્થિક રીતે એટલે પૈસાની રીતે જે તો પૈસા આપણે પાસે કાંઈ નહીં આવે, કાહને કાંઈ નહીં હે, કોઈને ખોટા નાગે તો જાય તે નિર્ણય. પણ આપણે બધી જમીન જાયદાદ માલ મિલકત બધા એને હડપીને દવા. આપણે પાસે આજે સર્ટી માગતે અમો અનુરાગે કહ્યો કે અતરા અતરા દાખલા જોજે હે, હા સાચી વાત આ હે, પણ યાણે કારણ સરકારને બેવડી ચાલા એક પાસે આંદોલન ઊભો કરાવ્યો કા તુમે એ રીતે લડા હે કા ખોટા સર્ટી અને તમારે નોકરી બીજે નહીં જાતે, વાત બી સાચી આ હે, પણ બીજે પાસે આપણે હે પેરવી દેદા કા પેરવી દેદા તમારે અતરા પુરાવા આપત્તિ તમે આદિવાસીમાં ગણાત.
હવે અતરા પુરાવા એટલે ભૌગોલિક રીતે જે ગુજરાતની પૂર્વ પટ્ટી એ તો આપણે બંધારણ આવો આઝાદી ફૂટી નક્કી હોવો કે આવો ગુજરાતની પૂર્વ પટ્ટી એટલે આદિવાસી વિસ્તાર, પણ ત્યાં પહેલા આપણે તમામ પ્રકારનો વિસ્તાર આખે આખો ભારત આપણે હોતનો. તમારે કદાચ ધાર્મિક ગ્રંથોમાં વાંચવું હોય તો રામાયણ અને મહાભારતમાં તમે એ પુરાણમાં જાણે પુરાવા મિલી રહી હે. કાણ રીતે મિલી રહી કે એમાં જે રાક્ષસ આ હે તે રાક્ષસ બીજા કોઈ નહીં, આપણે આદિવાસી. પણ એને એ રીતે આપણે હે ચિતરી દીધા અને ત્યારથી આપણે હે હે નાગો મુંદારો કે મારી નીચ કહો આઈ નહીં પણો, મારે નીચ કારણે નહીં પરણાવો, મારે નીચ કારણે નીચ કારણે બી કોઈ નહીં પરણાવે. તીન પેઢી હોઈ ગઈ. અમુક કીટાણે વાંચતા નોખતા જ ના થાવી તો ત્યાં ફૂટી જ્યાં આવે ત્યાં ઉલ્લુ બનાવી જાય, બનાવી જાય કાને. એટલે નોકરી મેળવવા હારું આપણે ભણવો જોઈએ હે એના જ કહતો, પણ કોઈ આપણે હે ઉલ્લુ નહીં બનાવી જાય, કોઈ આપણે હે છેતરી નહીં જાય, તોતરા ખાતર બી આપણે હે ભણવો પડી હે. દાહાલો ઉલખીતા નહીં આવડે તો દાહાલો હે આપણે નહીં બોની હક છે હે. અખીરો કા હલ કા વખીરો આપણે હે નહીં બોલતા આવડે કે નહીં ઓળખીતા આવડે તે ટીમમાં હો આપણે હે ઉલ્લુ બનાવી જાય. એટલે બીજી પ્રજા જે આપણે હે ઉલ્લુ બનાવતી આ તે બાબતમાં આપણે ચેતીને રહેવાનો. ત્રીજી એક વાત કરી દે એમ, મને કદાચ મારે એકનાણી ચાને તે બિરસા મુંડાની કારણે કદાચ કોઈને પાડી દે દે, અનિલભાઈ ખોટો નખે ના કાઢતો, પણ આજે સરકાર કા કરતી આપણે આદિવાસી દિવસો ઉજવણે મંડી હે, આદિવાસી દિવસો ઉજવણે મંડી. આજે અહીંયા જે નવા રોડમાં અત્રે માણસે ભેગે હવે એમ માથે કદાચ અહીં દસ ટકા આય માણસે વધી હકાત, પણ રાજકીય રીતે આપણે હે બધા હલામાન ફલાણામાન ઠીકણામાન ઠીકણામાન કરી નાખશા. એટલે આપણે ઘડીક ભાજપને વાત કરજે, ઘડીક કોંગ્રેસને વાત કરજે, ઘડીક આપણે વાત કરજે, એમાંય આપણે વેચાઈ ગયો. બીજી એક વાત આપણે હે કાં ઉલ્લુ બનાવ્યા તો કા ધર્મની રીતે હે. અમે અહીંયા ટીના પાડીના માણસા હોય દેખાતા, કોઈ વલી મોક્ષ માર્ગી વાલો હોય, કોઈક વલી સ્વામિનારાયણ સંપ્રદાય વાલો હોય, તો ધર્મમાં બી આપણે હે વેચી નાખશા. હવે તીમાથ બી અદી રહો હે હલે આપણે કાજા કહતે અહીં ઈસુ ખ્રિસ્ત વાલે તીમાં હો આદિવાસી જ આપણે હે, પણ તોય પાછા તો કે નહીં ઈસુ વાલે હે, નહીં સતકેવલ વાલે, નહીં મોક્ષ માર્ગી વાલે. આપણે હે એમાં બી ઈરાદાપૂર્વક અને આપણે હલો ગતાગમની પડે એટલે આપણે બધા જ્યાં દોડાય ત્યાં દોડાય જાજે હે ને હે આપણે હે નહીં. બાકી હે પાંચ રૂપિયાની નોટ એવી જ આવે હે ને વાયણો બામણો આપણે હે કઈ કાંઈ દસ રૂપિયા ચાલ નહીં જા હે, અરે નહીં એ તો પાંચની જા હે. આપણે કે કઈ હક છે જે આપણે પાંચની નોટને ઓળખીતા હોય દિયા હે. એટલે કહેવાનો મતલબ આપણે અહીંયા ભેગા હોજે અતરા પૂરતી ઇન્થ પૂરાઈ જતા હોય નહીં હે. નવમી ઓગસ્ટ એટલે આપણે સભ્યતા પરંપરા જે કાંઈ કા તેને જાળવી લેવાની એક પ્રતિજ્ઞા હે. વિપુલભાઈ ભલો એક પ્રતિજ્ઞા પત્ર આપી દે મને. અમે મારે વાત અહીં ખાલી બે થી પાંચ જ મિનિટમાં પૂરો કરી દે. હા, પણ કહેવાનો મતલબ એક પ્રતિજ્ઞા પત્ર આપણે બીજો કાંઈ ના કરવાનો, કોઈ યાર વિડાણે જવાનો એવો ના થાય.
ગાડી દૂર સંજય.
પણ ધારો કે મને કોઈ ઉલ્લુ બનાવે તો ત્યાંની જવાબ અહીં આપી શકો તતરી શક્તિ આપણે ટીમમાં હોવી જોઈએ. અને એ શક્તિ આપણે સમાજમાં ક્યાં આવે કા એવા પચીસ માણસ ભેગા હોવા, એવા પચાસ માણસ ભેગા હોવા, એવા પાંચસો માણસ ભેગો હવે, એટલે કોઈને આપણે વાત માનવી પડે. આજે વાયણો બામણો ગમે ત્યાં અનહ કરજા, કોઈને કોઈ મારી નાખે, કોઈ ઉપર બળાત્કાર હોય, કોઈ કણે લૂંટી લેવામાં આવે, ખટાક કરતી એક તાળી એને અવાજે ભેગાઈ જાતે હે. આપણે ના ભેગાઈ શકતા કાહને કે આપણે અભણ રહ્યા, અશિક્ષિત રહ્યા, અજ્ઞાની રહ્યા, ધર્મમાં પડી ગયો, રાજકારણમાં પડી ગયો અને આપણે બે પગા ઉપર ઊભા થાકામ અહીં આપણે વિહિરાઈ ગયો. એટલે ફૂટી સાકાઈના હેકાણી હેતા હેતા કરજે હે. પણ હકીકતમાં આપણે ટીમમાં એ જે જ્ઞાન હોવા જોઈએ તે કાંઈ નહીં. થોડીક વાત લંબાઈ ગયા, પણ હવે વાત પૂરી હવે તો બી કાંઈ નહીં આ, કારણ કે અત્રી વારથી એ બધી વાત હોઈ જાય તે કાંઈ નહીં આ હે. કલાક સુધી મને કોઈ ચિંતા કાંઈ નહીં, પણ અમે મને તમારે ચિંતા એટલે વધારે નાચ તો બીજી વાર મને અહીંયા એક મોકો મિલ્યો નવા રોડમાં આવવાનો અને બોનવાનો મોકો મિલ્યો અને એ સ્વાગતમાં માનતો કાંઈ નહીં હે. આપણે બધા જ હરખા જો મેં હે. બાકી તુમા કરતા આય મોટો હે એટલે આય ઊંચી ટેંગડી નહીં ફીરો રાખવી જોજે. પણ એ સિવાય આપણે.